નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સરકારે ખાનગી હોસ્પિટલને PMJAY scheme હેઠળ ચૂકવવાના થતા 300 કરોડ જેટલી રકમ ન ચૂકવતા 4 દિવસ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ હેઠળ સારવાર કરવામાં નહીં આવે. વારંવાર રજૂઆતો છતાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના 2 વર્ષના બાકી 300 કરોડ રૂપિયાની ચૂકવણી ન થતાં વિરોધ વ્યક્ત કરવા 26મી ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી રાજ્યની ખાનગી હોસ્પિટલોમાં યોજના હેઠળ સારવાર ન કરવાનો નિર્ણય PMJ Empanel Private Hospital Association of Gujarat દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. જો કે આ દિવસો દરમિયાન ઇમરજન્સી સારવાર ચાલુ રાખવામાં આવશે. એસોસિએશન દ્વારા 13 ફેબ્રુઆરીના કરવામાં આવેલી પત્રકાર પરિષદ પછી પણ સરકારે માત્ર 5થી 10% જેટલું ચૂકવણું કર્યું છે, જે અપૂરતું હોય આર્થિક સંકળામણ અનુભવતી આ હોસ્પિટલો પોતે જ હવે વેન્ટિલેટર પર આવી જાય એવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગરીબ દર્દીઓની જીવાદોરી સમાન પ્રધાનમંત્રીની ડ્રીમ યોજના ગુજરાતમાં જ અત્યંત વિકટ પરિસ્થિતિમાં છે એમ સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું હતું. પીએમ જય અધિકારીઓ અને સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ આવતું નથી. ખાનગી હોસ્પિટલોનું 2 વર્ષનું 300 કરોડથી વધારે ચૂકવણું બાકી છે. આથી નાછૂટકે આ બાબતને લોકો સુધી પહોંચાડવા ગુજરાતની હોસ્પિટલોમાં તારીખ 26થી 29 ફેબ્રુઆરી એમ 4 દિવસ માટે પ્રતિકાત્મક રીતે પીએમજય યોજના હેઠળ સારવાર બંધ રાખવામાં આવશે એમ સંસ્થાના ડોક્ટર રમેશભાઈ, ડોક્ટર દિવ્યેશ વિરોજા અને ડોક્ટર ઉમેશ ગોધાણીએ જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.